ગઈ રાત્રે કંટ્રોલની વારસિયા પોલીસ સ્ટેશને એક ભરતી મળેલ કે એક i10 ગાડીમાં બે ઇસમો છે એ દારૂ પીધેલી હાલતમાં ગાડી લઈને જતા રહ્યા છે. જેથી કંટ્રોલની વર્દી આધારે વારસિયા પીસીઆર છે સ્થળ ઉપર પહોંચે તો ત્યાં વારસિયા સર્વાનંદ હોલ છે ત્યાં બંને ઇસમોને ગાડી સાથે પબ્લિકે પકડી રાખેલ હતા. બંને ઇસમોના પોલીસે નામ થામ પૂછ્યા. એકનું નામ ડ્રાઈવર હતાનું નિલેશસિંહ રજપૂત અને બીજાનું નામ સતીશ ચૌહાણ હતા. બંને પીધેલી હાલતમાં હતા. ગાડીની ઝડપી તપાસ કરતા ગાડીમાંથી 10 બોટલ મળેલી છે. આ દારૂ પોતે હાલોલ બસ સ્ટેશન પાસેથી લાવેલું હોવાનું જણાવેલ છે. બંનેની પૂછપરછ અને આગળની તપાસ શરૂ છે. તેમજ જે એરપોર્ટની બાજુમાં જે એક્સિડન્ટનો બનાવ બનેલ હતો તેના અરજદાર શ્રી શૈલેષભાઈ શાહ છે ભોગ બનનાર, તેને પણ ફરિયાદ કરવા માટે સમન કરવામાં આવેલ છે.